Panna Ni Rasoiમાં તમારું સ્વાગત છે ફ્રેન્ડ્સ. તો રસ, શ્રીખંડ કે પછી પનીરની અલગ અલગ પ્રકારનું શાક હોય કે પછી પનીર જેવું કોઈ બીજું સ્પેશિયલ શાક બન્યું હોય ને ઘરમાં, તો બધાને એવું થતું જ હોય કે રોટલી પણ કંઈક સ્પેશિયલ મળી ગઈ હોત ને તો વધારે સારું રત. તો આજે આપણે બનાવીશું બે પડી રોટલી. હવે બે પડી રોટલી સાંભળીને કોઈને એવું થતું હશે કે અમારે સરખી વણાતી નથી, ચડ્યા પછી રોટલી છૂટી નથી પડતી, અંદરથી કે કિનારીએથી એ રોટલી કાચી રહી જાય છે. તો પ્લીઝ તમે આ વિડીયોને છે ને એન્ડ સુધી એકવાર જરૂરથી જોઈ લો. આજ પછી તમારે એવો કોઈ પણ પ્રોબ્લેમ નહીં થાય અને તમારી બે પડી રોટલી છે ને એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે. બધી જ ટિપ્સ અને ટ્રીક સાથે હું આજે તમને બે પડી રોટલી બનાવવાનું બતાવીશ ફ્રેન્ડ્સ. તો ચાલો પછી આપણે બે પડીવાળી રોટલી બનાવવાનું શરૂ કરીએ. બે પડી રોટલી બનાવવા માટે સૌથી પહેલાં તો તમારે લોટ કેવો લેવો? તો લોટ છે ને એ તમે જે પૂરી બનાવવા માટે એકદમ ઝીણો દળેલો લોટ લો ને એવો જ લોટ તમારે બે પડી રોટલી બનાવવા માટે લેવાનો. લોટ બિલકુલ પણ કરકરો નહીં હોવો જોઈએ. હવે વાત કરીએ કે મોવણ કેટલું લેવું, તો મોવણ છે ને એ દાળ ભાત ખાવાની જે ચમચી આવે એ ચમચીથી માપીને તો ત્રણ ચમચી મોવણ લેવાનું અને બે ચપટી જેટલું અહીંયા મીઠું એડ કરવાનું. તમે રોટલીમાં મીઠું એડ કરતા હોય તો એડ કરજો અને નહીં કરતા હોય તો તમે મીઠું તો સ્કીપ કરી પણ શકો. તો અહીંયા છે ને મેં અઢી કપ જેટલો લોટ લીધો છે, એના પ્રમાણમાં ત્રણ નાની ચમચી જેટલું મોવણ માટે તેલ લીધું છે. તો મોવણ માટે તેલ લો ને બે પડી રોટલી માટે તમારે ઓછું જ લેવાનું રોટલી કરતાં. અને હવે થોડું થોડું કરીને પાણી એડ કરતા જવાનું અને આ લોટ તમારે ગૂંથવાનો છે. તો અહીંયા લોટ છે ને એ રોટલી બનાવવા માટે ગૂંથીએ એનાથી થોડો કડક ગૂંથવાનો. તો જે આપણે પૂરી બનાવવા માટે લોટ ગૂંથીએ ને એનાથી થોડો લૂઝ ગૂંથવાનો. કહેવાનો મતલબ એવો કે રોટલી બનાવો એનાથી થોડો લોટ કડક ગૂંથવાનો અને પૂરી બનાવવા માટે ગૂંથો એનાથી થોડો લોટ છે ને એ સોફ્ટ રાખવાનો. એ રીતે લોટ રાખી અને ત્યાર પછી તમારે આ રોટલી બનાવવાની છે. તો પહેલાં તો વાત કરીએ કે આપણે લોટને ગૂંથવો કઈ રીતે. તો હા, રોટલી બનાવવા માટે આપણે ફટાફટ લોટને ગૂંથીને તૈયાર કરી દેતા હોઈએ છીએ, પરંતુ બે પડી રોટલી બનાવવા માટે જ્યારે લોટ ગૂંથો ને ત્યારે શું કરવાનું, થોડું થોડું પાણી એડ કરવાનું અને લોટને જેટલું બને ને એટલો ગૂંથવાનો. તો આ રીતે વજન દઈ દઈ અને જેટલો પણ તમે લોટ ગૂંથશો ને એટલો જ એ લોટ સોફ્ટ થશે અને લોટ છે ને એકદમ સ્મૂથ બનશે. તો તમારે બેથી ત્રણ મિનિટ માટે સરસ દબાવી દબાવી અને લોટને ગૂંથવાનો અને વચ્ચે વચ્ચે થોડું થોડું પાણી એડ કરતું જવાનું. એમ કરતાં જઈ અને સરસ એવો લોટ બાંધીને તૈયાર કરી લેવાનો. તો અહીંયા મેં પણ લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. અને હવે વાત કરીએ કે આપણે રોટલી કઈ રીતે બનાવવી. તો મેં આ જે રીતે બનાવ્યા ને લુવા, એ રીતે મીડિયમ સાઇઝના તમારે બે લુવા એકસાથે બનાવવાના. તો અહીંયા રોટલી તમારે જેટલી સાઇઝની બનાવવી હોય એ સાઇઝની તમારે અહીંયા લુઈઓ લઈ લેવાની. તો અહીંયા રોટલી કરતાં આપણે થોડી નાની સાઇઝની બે લોઈ બનાવવાની અને ત્યાર પછી થોડું એને વેલણથી વણી લેવાનું અને એની ઉપર આપણે આ રીતે ઘી લગાવવાનું. તો મેં અહીંયા ઘી લગાવ્યું છે, તમે તેલ પણ લગાવી શકો. અને બધી બાજુથી કિનારીએથી પણ સરસ એવું ઘી લગાવી દેવાનું.
અને ઘી લગાવ્યા પછી આ રીતે એક એક ચપટી બંને લોઈ ઉપર લોટ લેવાનો કોરો અને લોટ લગાવવાનો. ત્યાર પછી એક લોઈની ઉપર બીજી લોઈને આ રીતે ઊંધી કરીને મૂકી દેવાની અને થોડું એને હાથથી સરખું કરવાનું. અને ત્યાર પછી કોરો લોટ લગાવવા જેવો લાગે તો લગાવવાનું, નહીં લગાવવા જેવું લાગે તો ચાલશે. અને આ રીતે એક સરખું વેલણ ફેરવી અને બંને રોટલીને વણવાની છે. તો રોટલીને છે ને તમારે આ રીતે વણતા જવાનું અને અલટ પલટ કરતા જઈ અને પછી વણવાનું. જો તમે પહેલીવાર બનાવો છો તો એ રીતે વણશો ને તો તમારી બંને રોટલી એકસાથે એક જ સરખી વણાશે. તો જુઓ, મેં એક રોટલી વણીને સાઈડ પર રાખી દીધી. હવે ફરીથી આપણે બીજી રોટલી બનાવું. તો બીજી રોટલી બનાવતા પણ હું તમને બતાવું છું ફ્રેન્ડ્સ. તો જુઓ, બે આ રીતે નાની સાઈઝના લુવા લઈ લેવાના અને બંને લુવાને થોડા થોડા ચપટા કરી દેવાના. તો તમને કહું ને ફ્રેન્ડ્સ, તો મારે આ રીતે બે લુવાને ચપટા કરવાની પણ જરૂર નથી પડતી. હું બંને લુવાને જે રીતે બનાવું ને એ જ રીતે થોડું ઘી લગાવી અને કોરો લોટ પણ નહીં લગાવું અને ડાયરેક્ટ વણી લઉં છું. તો મને ફાવે છે એટલે હું એ રીતે બનાવી લઉં છું. જો તમે પહેલી વાર બનાવતા હોય અને તમારે ક્યારેક ક્યારેક કોઈ ભૂલ પડતી હોય બનાવવામાં તો તમે આ રીતે બનાવજો. બંને લુવાની ઉપર થોડું એને પ્રેસ કરી વણી લેવાનું, ઘી લગાવવાનું, કોરો લોટ લગાવવાનો. ત્યાર પછી બંનેને આ રીતે એક સરખા કરવાના અને ફરીથી કોરો લોટ લગાવી અને એક સરખું વેલણ ફેરવી અને આ રોટલીને વણવાની. હવે તમને એવું લાગતું હશે કે આ તો એકદમ ઝંઝટ જેવું કામ લાગે છે, પણ એવું બિલકુલ પણ નથી થતું. જો તમે પહેલીવાર બનાવશો તો તમને પહેલીવારમાં થોડું એવું લાગશે, પરંતુ જેમ જેમ તમે આ રીતે રોટલી બનાવવાનું શીખશો ને એટલે તમને એકદમ પરફેક્ટ આવડી જશે. શરૂઆતમાં એક બે રોટલીમાં તમારી ભૂલ પડી શકે, બાકીની રોટલીમાં બિલકુલ પણ ભૂલ નહીં પડે જો તમે આ રીતે બનાવશો તો. તો અહીંયા વાતો વાતોમાં મેં ત્રણ રોટલી તો ઓલમોસ્ટ વણીને તૈયાર કરી લીધી છે. તો ચાલો હવે રોટલીને શેકવી કઈ રીતે એ જોઈ લઈએ. તો રોટલીને શેકવા માટે આપણે કોઈ પણ તવો લેશું જેમાં રોટલી બનાવતા હોય ને રૂટીનમાં એવો, એની ઉપર થોડું ઘી લગાવી દેવાનું. તો હું ઘીમાં શેકું છું, તમે તેલમાં શેકશો તો પણ ચાલશે. તો ઘી લગાવી અને એક સાઈડથી આપણે રોટલીને રાખી દેવાની. એક બાજુથી થોડીક હલકી ચડે ને એટલે એને ફેરવી લેવાની અને ફરીથી બીજી બાજુથી હલકી રોટલી ચડે તો એને ફરીથી ફેરવી લેવાની. અને ઉપર ઘી કે તેલ લગાવવું હોય તો લગાવી શકાય, ના લગાવવું હોય તો સ્કીપ કરી શકાય. તો હું અહીંયા ઘી લગાવું છું. આ રીતે બંને બાજુથી થોડી થોડી રોટલી ચડે એટલે એને અલટ પલટ કરતા જઈ અને તમારે આ રોટલીને શેકવાની. તો અહીંયા તમે જોઈ શકો છો ને ફ્રેન્ડ્સ કે હજુ તો આપણી અડધી રોટલી ચડી પણ નથી અને ત્યાં તો બે પડ અલગ પડવા માંડ્યા છે. તો એ એટલા માટે કે આપણે એકદમ પરફેક્ટ રોટલી બની છે ને એટલે એ જેમ જેમ ચડશે ને એમ એમ જ આ તવાની અંદર ખુલ્લી પડી જશે. એને આપણે હાથથી અલગ કરીને ખુલ્લી કરવાની પણ બિલકુલ જરૂર નહીં પડે અને બિલકુલ પણ એ એકબીજા સાથે ચોંટી નથી, તમે જોઈ શકો છો છે ને. તો બસ આ રીતે આપણે બધી જ રોટલીને શેકી અને તૈયાર કરીશું. જો તમે આ રીતે રોટલી બનાવશો ને તો હું કહું છું ફ્રેન્ડ્સ, તમારી રોટલી છે ને એ પરફેક્ટ બનશે. બિલકુલ પણ તમને આ બે પડવાળી રોટલી બનાવવામાં પ્રોબ્લેમ નહીં આવે.
તો ચાલો, જેમ જેમ શેકીશું એમ એમ ઘી લગાવવું હોય તો ઘી લગાવી લેવાનું, ના લગાવવું હોય તો પણ ચાલશે. અને એ જ રીતે આપણે બધી જ રોટલીને શેકી અને તૈયાર કરી લેશું. ઘણાને બે પડવાળી રોટલી જોઈને એવું થતું હશે કે વચ્ચેથી આ રોટલી કાચી છે, તો એવું બિલકુલ પણ નથી. બે પડ તમે આ રીતે સરસ દબાવી દબાવીને શેકશો ને એટલે વચ્ચેથી કલર એવો લાગશે કે રોટલી કાચી છે, પણ બિલકુલ કાચી નથી રહેતી. અને તો પણ તમને એવું લાગે ને કે રોટલી કાચી રહી જાય છે, તો તમારે શું કરવાનું, નાની લોઈ બનાવવાની અને રોટલી છે ને એકદમ પતલી બનાવવાની અને આ રીતે સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી એને શેકવાની, એટલે એ વચ્ચેથી પણ સરસ શેકાઈ જશે અને બિલકુલ પણ કાચી નહીં રહે. તો ચાલો, એમ કરતાં જઈ અને આપણે અહીંયા બીજી રોટલી પણ સરસ એવી શેકી લીધી છે. અને બીજી રોટલી શેકી એ પણ તમે જોયું છે ફ્રેન્ડ્સ. તો એ રોટલી પણ આપણે થોડી ઉપરથી ક્રિસ્પી બનાવી છે, જેથી એ અંદર સુધી સરસ ચડી ગઈ છે. અને વચ્ચેથી તમે બે પડવાળી રોટલી બનાવશો ને એટલે કલર તો બિલકુલ આવો જ રહેશે. અને રોટલી તમે જોઈ શકો છો કે જેમ જેમ આપણે ચડવીને એમ એમ જ એ ખુલ્લી પડવા માંડી છે. બિલકુલ પણ આપણે હાથથી એને ખોલવાની જરૂર નથી પડી. તો આ રીતે તમે પણ બે પડવાળી પરફેક્ટ રોટલી બનાવીને તૈયાર કરી શકશો, જો આ જ રીતે બનાવશો તો. તો આટલી મહેનત કરી અને એકદમ સ્પેશિયલ આપણે રોટલી બનાવી છે. તો એની સાથે ખાવા માટે આપણે શાહી પનીરની સબ્જી પણ બનાવી છે, જેની રેસીપી હું જલ્દી તમારી સાથે શેર કરવાની છું. તો રેસીપીને જોવા માટે વિડીયોને લાઇક, શેર કરીને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો ફ્રેન્ડ્સ. અને હા, આજની તમે બે પડી રોટલીની રેસીપી કેવી લાગી એ મને બિલકુલ પણ જણાવવાનું ભૂલતા નહીં. અને હા, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. મળીશું નવી રેસીપી સાથે. આવજો.